મહાશિવરાત્રી બે હજાર ચોવીસ, સોમનાથમાં જામશે ભજન, ભોજન અને ભક્તિનો Triveni_Sangam.
જય Somnath. આગામી આઠ માર્ચે જ્યારે મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે ત્યારે Somnath પ્રથમ જ્યોતિર્લિંગમાં દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ માટે Somnath ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓ માટે મંદિરમાં શાંતિથી દર્શન કરી શકે એ માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને વ્યવસ્થિત ક્યુમાં દર્શન માટે આવી શકે, લોકોને એમની જે જરૂરિયાત છે, પીવાનું પાણી છે, ગોલ્ફ કાર્ટ છે જે સિનિયર સિટીઝન માટે, આવી પણ બધી તમામ વ્યવસ્થાઓ Somnath ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. જ્યારે આટલા મોટી સંખ્યામાં લોકો Somnath મહાશિવરાત્રિ આવતા હોય ત્યારે લોકોને પ્રસાદ લેવામાં પણ સરળતા રહે, પૂજાવિધિ લખાવવામાં પણ સરળતા રહે તે માટેના વિશેષ પૂજાવિધિ અને પ્રસાદના કાઉન્ટરો, ક્લોક રૂમ, શૂ હાઉસની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મહાશિવરાત્રિએ Somnath મંદિર વહેલી સવારે ચાર વાગે શ્રદ્ધાળુઓ માટે દર્શન માટે ખોલવામાં આવશે, ત્યારે આ મંદિર સતત બેતાલીસ કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આ દિવસે લોકો વધુમાં વધુ મંદિરમાં પૂજાનો લાભ લઈ શકે તે માટેની તમામ વ્યવસ્થા, વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મહાશિવરાત્રિએ સામાન્ય માણસો પણ પોતાના ઘરે બેઠા ભગવાન સોમનાથજીને બીલીપત્ર ચડાવી શકે એ માટે Somnath ટ્રસ્ટ દ્વારા માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને આ પૂજા જે લોકો નોંધાવશે એમના ઘરે રુદ્રાક્ષ અને નમન ભસ્મનો પ્રસાદ પણ પહોંચાડવામાં આવશે. એવી જ રીતે ટ્રસ્ટ દ્વારા સમુદ્ર કિનારે મારુતિ બીચ ઉપર વિશેષ પાર્થેશ્વર પૂજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઇકો ફ્રેન્ડલી આ પૂજામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાશે અને સારી રીતે પૂજાનો લાભ લઈ શકે એ માટે ટ્રસ્ટ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે મહાશિવરાત્રિ છે ત્યારે શ્રદ્ધાળુઓ દેશ વિદેશમાંથી ટ્રસ્ટની વેબસાઇટ Somnath ડોટ ઓઆરજી પરથી પોતાનું પૂજાવિધિ તેમજ દાન નોંધાવી શકે છે. તેમજ અતિથિગૃહનું બુકિંગ પણ ટ્રસ્ટની માત્ર એક વેબસાઇટ પરથી થઈ શકે છે. તમામ શ્રદ્ધાળુઓને સોમનાથમાં મહાશિવરાત્રિ દરમિયાન વિશેષ સુવિધા મળે એ માટે ટ્રસ્ટ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. મહાશિવરાત્રિ પર્વે સૌ પ્રથમવાર સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતી નૃત્ય નાટિકા લગભગ સોથી વધારે કલાકારો દ્વારા સોમનાથમાં કરવામાં આવનાર છે. મહાશિવરાત્રિના દિવસે સાંજે સાડા છ વાગે આ નૃત્ય નાટિકા કરવામાં આવશે. આ સિવાય પણ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મહાશિવરાત્રિ મહોત્સવ દરમિયાન યોજવામાં આવશે. મહાશિવરાત્રિએ વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે, ત્યારે દર્શનાર્થીઓ સતત બેતાલીસ કલાક સુધી ભગવાનના દર્શનનો તેમજ Somnath મંદિરમાં થતી વિશેષ ધ્વજા પૂજા, સોમેશ્વર પૂજા, પાગ પૂજા જેવી પૂજનનો લાભ સતત લઈ શકશે. મહાશિવરાત્રિએ વિશેષ ચાર પ્રહરની જે પૂજન તેમજ વિશેષ આરતીનો લાભ પણ યાત્રિકો લઈ શકશે.